રમેશભાઈ નંદાણીના સુપુત્ર દર્શનભાઈ નંદાણી, એમના ધર્મપત્ની. આજે તમને કહું, એને કદાચ તમને એવું લાગતું હશે, પણ એના જે વાલીમાં ને, આ વાલીમાનો હમણાં જ મેં દાખલો વાંચ્યો. એને ગુરુદેવ ભગવાનને કહ્યું હતું કે મારે રામજીના દર્શન કરવા. હું સત્ય વસ્તુ કહું તમને. અને ત્યાર પછી અને ગુરુદેવ કીધું કે વાલીમાં, ભગવાન કે વહાં દેર નહીં હે, અંધેર નહીં દેર હે, લાઈન લગી હે, તુમકો ભગવાન કા દર્શન હોગા હી હોગા. પછી ત્રણ મહિના પછી એનું શરીર છૂટવા પહેલા રામજીના દર્શન કર્યા હતા. પોતે સાક્ષાત ગુરુદેવને કીધું મને દર્શન થયા. એના આ સુપુત્ર એટલે રમેશભાઈને, રમેશભાઈના એટલે આજે એવું નથી કે એટલા પવિત્ર અને એટલા ગુરુદેવના નજીક એના આજે પૂજાનો આજે લાવો લીધો છે. અને એનો ખર્ચ પણ એ પોતે ગુરુ પૂર્ણિમાનો, અને જ્યારે જ્યારે એને કહી ત્યારે આ દર્શકભાઈ નંદાણી, બેનનું નામ ભૂલી ગયો, રીટાબેન, બે એટલા બધા ભાવથી હમણાં પૂજા કરશે તો નવ થી અગિયાર પૂજા ચાલશે, જમવાનું ચાલશે. રક્ષા દોરી આપણે વર્ષમાં એક જ દિવસ આપીએ છીએ અને આ રક્ષા દોરી અમેરિકા, લંડન, દુબઈ, આખા ભારતભરમાં જાય છે. એટલે ખાલી પહેરવા પૂરતું નથી, પણ કોઈને કેન્સર હોય ને એ પણ મટી જાય છે. અમને આવે લોકોને કહી જાય છે. ને ગુરુદેવે કીધું જ છે કે કેન્સર કા મેં સેન્સર હું. તો આ ગુરુદેવ ભગવાનની આખો દિવસ રક્ષા દોરી અને દર્શન, દર્શન પર રાતના સાડા અગિયાર સુધી ચાલુ રહેશે. વચ્ચે બપોરે દોઢ કલાક બંધ રહેશે. બાકી ચરણ પાદુકાના દર્શન પણ આખો દિવસ ચાલુ રહેશે. તો મારી એટલી વિનંતી છે કે આ લોકો જે સાંભળે, જોવે, તો એ આજના દિવસે રોજ આવે તો ખૂબ સારી વાત છે. અઠવાડિયામાં એક વાર આવે, બે વાર આવે, પણ આજ તો જરૂર આવે અને દર્શન. અને એને જે કાંઈ લોકોને જીવનની અંદર નાના મોટા પ્રશ્નો તો હોય જ છે, તો એ આજે ત્યાં અહીંયા ભગવાનની સમાધિ પોતે પોતાની સમાધિ જે છે ને એમાં અસ્થિ સમાધિ છે. તો ગુરુદેવે કીધું કે એ જો હડીએ ને વો ભી જવાબ દેંગી. તો તમે ત્યાં રડીને તમારી જે કાંઈ મનોકામના છે તમે કહેશો અને પૂર્ણ થશે. ન પૂર્ણ થાય તો હું ચોવીસ કલાક અહીંયા હોઉં છું, મારા કાંડા કાપી, હું ગુરુદેવ હતી કહું છું. એવા લાખો લોકો આવી ગયા છે અને એનું આ પરિપૂર્ણ થાય છે. મારું કહેવાની એટલી જ વાત છે કે આજના ગુરુદેવના દિવ્ય દર્શન વધારેમાં વધારે લોકો લાભ લે એવી વિનંતી અને વધારેમાં વધારે લોકો પ્રસાદનો લાભ લે એવી ખાસ વિનંતી. રક્ષાદોરી પણ રાત સુધી ચાલુ રહેશે અને એને પણ લાભ લે. અને જે કાંઈ આજે ગુરુદેવનું એટલી બધી સવારથી લાઈન છે, અત્યારે પણ આપ જોઈ શકો છો, કન્ટિન્યુ લાઈન ચાલુ જ રહેશે. અમે ધારો કે સાડા અગિયારનો ટાઈમ રાખ્યો છે રાતનો, પણ કદાચ કોઈ સો બસો લોકો રહી જાય તો થોડી વાર મંદિર મોડું પણ બંધ કરીએ છીએ. ગુરુદેવને ગુરુદેવ એમ જ કહે છે કે આજના દિવસે લોકો જે માગે એ લઈ જ લે. એટલે બસ ખાસ વિનંતી, આજનું આ પર્વ છે ગુરુ પૂર્ણિમાને હું તો એમ કહું છું કે મને તો એટલા અનુભૂતિ છે અમારા પરિવારમાં છે, લોકોમાં એટલી છે. અને હું તો એમ કહું છું કે આ ગુરુદેવ જે છે ને, તમે દસ વર્ષ પછી જોજો, અહીંયા લાઈનમાં દરરોજ ગુરુ પૂર્ણિમા રહેશે, રોજ દોઢ બે કલાકે વારો આવશે. આ ગુરુદેવ છે ને, અત્યારે આપણને એમ લાગે છે કે આડા દિવસે, પણ તમે દસ અહીંયા આપણે કાશી હમણાં પાંચમથી પંદર તારીખથી રોજ ઓમ નમઃ શિવાય કરી સવા અગિયાર લાખ બેલીપત્ર લાગશે. એટલે પેલા આપણે કાશી વિશ્વનાથ કર્યા હતા, ત્યાર પછી મહાકાલ, અને આ વખતે સેતુબંધ રામેશ્વર, બારે બાર જ્યોતિર્લિંગ સવા અગિયાર લાખ ગુરુદેવની જ પ્રેરણા છે. એ જેવી જ્યોતિર્લિંગનું પૂરું થશે, અહીંયા લાઈન રોજ લાગશે, રોજ બે કલાકે વારો આવશે. આ ગુરુદેવ એમનું પ્રેરણા જ છે. આ ગુરુદેવ છે ને, અત્યારે લોકો સમજી નથી શકતા, પણ હું તો એમ કહું છું કે ક્યાંય જવાની જરૂર નથી. ગુરુદેવ એવું કહે છે કે મને કરોડો નામ નામ લિયા હૈ, ચાર ધામ હે, કહીં જાને કી જરૂર નહીં હે. તો બસ ખાસ વધારે વધારે લોકો લાભ લે, દર્શન કરે, પ્રસાદ લે, રક્ષા દોરી, એ જ પ્રાર્થના. જય ગુરુદેવ. પર્વ એવો છે કે આજે ધામ પોતે એટલા પ્રસન્ન છે, કારણ કે અને આ રીતે દર વર્ષે આ રીતે ઉજવાય છે. આપણે સવારથી હમણાં દસ વાગ્યાથી પ્રસાદ થઈ જશે રાતના દસ સુધી. એવું નહીં જમવા જેવું છે, છોલે પૂરી અને ડ્રાયફ્રૂટ વાળો હલવો, અલગ અલગ વસ્તુ, એ રીતે આખો દિવસ પીરસે. એ સિવાય બીજા પ્રસાદીના પેકેટ પણ પીરસાય છે. અને હમણાં નવ વાગે મહાપૂજા ચાલુ થશે, અગિયાર વાગ્યા સુધી ચાલશે.
અ, મારું નામ નિલેશભાઈ પીઠડિયા છે. અ, રાજકોટ શહેરની અંદર અ, સદગુરુદેવ ભગવાન શ્રી રણછોડદાસજી મહારાજનો આશ્રમ આવેલો છે અને જ્યાં વર્ષો થયા અનેક સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમા મહોત્સવ છે એ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે અને સવારે પાંચ વાગ્યાથી જ અહીંયા ભક્તોની દર્શન કરવા માટેની લાઈનો લાગે છે અને રાત્રિના લગભગ બાર વાગ્યા સુધી દર્શન કરવા માટે ભક્તો અહીં આવી રહ્યા છે. અ, આપણા શાસ્ત્રોમાં તેત્રીસ કોટી દેવતાઓનું વર્ણન જોવા મળે. બધાના ઈષ્ટદેવ અલગ અલગ હોય, પણ એમ કહેવાય છે શાસ્ત્રોમાં કે જ્યાં સુધી ગુરુજી છે એના આશીર્વાદ ન મળે ત્યાં સુધી કદાચ આપણું જીવન અધૂરું છે. એટલે દરેક મનુષ્યના જીવનની અંદર એક ગુરુનું હોવું મહત્વ ખૂબ મોટું મહત્વ બતાડેલું છે. અ, જે તમને સાચું દિશા દર્શન અને માર્ગદર્શન આપી શકે, જેમના આશીર્વાદ થકી તમે ખૂબ જ પ્રગતિના પંથે આગળ વધી શકો અને તમારું દરેક જગ્યાએ કલ્યાણ થાય એવા આશીર્વાદ જે આપી શકે એ જ આપણા ગુરુ કહી શકાય.